રાતોરાત બનેલા વિકાસના બમ્પ બન્યા જીવલેણ, ભરૂચ અંકલેશ્વર હાઈવે પર અકસ્માતોની હારમાળા. ભરૂચથી અંકલેશ્વર તરફ જતા જૂના નેશનલ હાઈવે નંબર આઠ પર રાતોરાત બનાવવામાં આવેલા બેદરકારીભર્યા બમ્પ્સ વાહન ચાલકો માટે જીવનું જોખમ બની રહ્યા છે. કોઈપણ જાતના સૂચના બોર્ડ, રિફ્લેક્ટર કે રેડિયમ પટ્ટા વિના અચાનક ઊભા કરાયેલા બમ્પ્સના કારણે અનેક અકસ્માતો સર્જાયા છે, જેમાં વાહન ચાલકો ઇજાગ્રસ્ત થયા હોવાના અહેવાલો છે. સ્થાનિક લોકોમાં આ મુદ્દે ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તેઓ જવાબદાર કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. હાઈવે પર જ્યારે વાહનોની અવરજવર સામાન્ય હતી, ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા ઉતાવળમાં આ બમ્પ્સની બનાવી દેવામાં આવ્યા હતા, પરંતુ સૌથી મોટી બેદરકારી એ હતી કે તેના પર સલામતી માટે જરૂરી એવા સફેદ કે રેડિયમ પટ્ટા લગાવવામાં આવ્યા ન હતા. આ કારણે રાત્રિના અંધારામાં બમ્પ્સ વાહન ચાલકોને દેખાયા ન હતા. પરિણામે અનેક વાહનો, ખાસ કરીને ટુ વ્હીલર્સ, ધડાકાભેર બમ્પ સાથે અથડાયા હતા. આ અકસ્માતોમાં કેટલાક ટુ વ્હીલરો સવારો પટકાયા હતા અને તેમને ઇજાઓ પણ થઈ હતી. એક એમ્બ્યુલન્સ પણ આ બમ્પ પરથી ધડાકાભેર ઉછળી હતી, જે દર્શાવે છે કે આ બમ્પ્સ કેટલા ખતરનાક છે. આવા સંજોગોમાં જો કે કટોકટીના દર્દીને લઈ જતી એમ્બ્યુલન્સને અકસ્માત નડ્યો હોત તો તેની ગંભીરતા કલ્પના બહારની હોઈ શકે છે. આ ઘટનાએ રોડ સેફ્ટીના નિયમોના ગંભીર ઉલ્લંઘન અને જવાબદાર તંત્રની બેદરકારી પર સવાલો ઊભા કર્યા છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે સામાન્ય રીતે રોડના સમારકામમાં ધીમી ગતિએ કામ કરતું તંત્ર આ બમ્પ્સ બનાવવામાં કેટલું કેમ આટલું ઉતાવળું બન્યું? કોઈપણ જાતની પૂર્વ સૂચના, સાઇનબોર્ડ કે રિફ્લેક્ટર વિના બમ્પ્સ બનાવવાની આ પ્રવૃત્તિ સ્પષ્ટપણે કોન્ટ્રાક્ટર અને તંત્રની મિલીભગત સૂચવે છે. આ બમ્પ્સના કારણે થતા અકસ્માતોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. લોકોની માંગ છે કે આવા બેદરકાર કોન્ટ્રાક્ટર સામે કડક પગલાં લેવામાં આવે અને તાત્કાલિક ધોરણે બમ્પ્સ પર રેડિયમ પટ્ટા લગાવીને વાહન ચાલકોની સલામતી સુનિશ્ચિત કરવામાં આવે. આમ વિકાસના નામે બનેલા બમ્પ્સ વાસ્તવમાં જીવલેણ સાબિત થઈ રહ્યા છે અને જ્યાં સુધી તંત્ર આ અંગે ગંભીરતાથી પગલાં નહીં ભરે ત્યાં સુધી આ માર્ગ પર અકસ્માતોની સંખ્યા વધતી રહે તો નવાઈ નહીં.
સ્ટાર્ટ.
હું ભરૂચથી હાંસોટ જતો હતો, મારી આગળ એક રિક્ષા ચાલતી હતી. એ રિક્ષા એક બમ્પર આવ્યો, એને બ્રેક મારી એટલે પલટી ખાઈ ગઈ. પાંચ જણાને વાગેલું છે, એમાંથી ત્રણ જયાબેન મોદીમાં મોકલેલા અને બે સિવિલ હોસ્પિટલમાં મોકલેલા.
આ સ્પીડ બ્રેકર હમણાં બનાવવામાં આવ્યા?
એ હમણાં જ બનાવવામાં, તાત્કાલિક બનાવવામાં આવ્યા.
આગળ કઈ મૂકેલું છે? આગળ કઈ જાણ કરાયેલું છે?
કઈ કોઈ કોઈ લાઇટ માઇટ તો કોઈ સુવિધા નથી, તો કોઈ એ નથી. હમણાં હાલમાં ચાર ભાઈ મોબાઈલ લઈને ઉભેલા છે અને લોકોને વસલાડે છે કે ભાઈ બમ્પર બનાવેલું છે.